રાજ્યમાં બોગસ લોકોની ભરમાર વધી રહી છે, જેમાં હવે બોગસ તબીબોનો બોગસ ડિગ્રી સાથે રાફડો ફાટી ગયો છે. આવું અમે નથી કહેતા, પરંતુ સુરતમાંથી બોગસ ડિગ્રીઓના ઢગલા સાથે ઝડપાયેલા આરોપી કહી રહ્યા છે. સુરતમાં બોગસ તબીબોની ભરમાર, એક સાથે તેર બોગસ તબીબ પોલીસ જાપ્તામાં. આ છે ડિગ્રીધારી બોગસ તબીબ. પોલીસ પકડમાં ઉભેલા આ તેર આરોપીઓને જુઓ. આ છે ગુજરાતના મુન્નાભાઈ એમબીબીએસ, જેઓ બોગસ ડિગ્રી સાથે સુરતના વિવિધ વિસ્તારોમાં ડોક્ટરની પ્રેક્ટિસ કરતા હતા, પરંતુ તેમની આ બોગસ ડિગ્રી સાથેની દુકાન જાજો સમય ન ચાલી શકી અને તમામ પોલીસ જાપ્તામાં ચડી ગયા. રશેશ ગુજરાતી અને બીકે રાવત મુખ્ય માસ્ટરમાઇન્ડ, જેમાં રશેશ ગુજરાતી બીએચએમએસ થયેલો છે. બંને આરોપીએ બીએચએમ ડોટ કોમ ગુજરાતની વેબ પોર્ટલ બનાવ્યું. આ સંસ્થા આયુષ ડિપાર્ટમેન્ટમાં રજીસ્ટ્રેશન હોવાની વાત કહી અને એક વર્ષના સર્ટિફિકેટ કોર્સનું કહીને લોકોને પોતાની જાળમાં ફસાવ્યા. એટલું જ નહીં, આરોપી માત્ર પંદરથી વીસ દિવસમાં સિત્તેર હજાર રૂપિયામાં ડિગ્રી આપતા. આમ બંને આરોપીએ કુલ પંદરસો થી વધુ લોકોના રજીસ્ટ્રેશન કર્યા અને બારસો થી વધુ લોકોને બોગસ ડિગ્રી આપી. પરંતુ પોલીસને ત્રણ બોગસ તબીબની જાણ થતા રેડ પાડવામાં આવી અને આખા બોગસ ડિગ્રીના કાંડનો પર્દાફાશ થયો. બંને મુખ્ય આરોપી રશેશ ગુજરાતી અને બીકે રાવત સાથે તેર લોકોને ઝડપી પાડ્યા.
इंफॉर्मेशन मिला कि पांडेसरा पुलिस स्टेशन विस्तार में तीन डॉक्टर के बारे में इंफॉर्मेशन मिला कि वो उनकी डिग्री फर्जी है और यहाँ पे वो एलोपैथिक दवाओं की प्रैक्टिस कर रहे हैं। बी ई एम एस की degree bachelor of electro homeopathy medical science, इसका एक सर्टिफिकेट दिया और इसका फुल फॉर्म उन्होंने अपने हिसाब से बताया कि ये sir B E M S जो है वो basic of electro homeopathic medical science है। और बाद में जब आरोग्य की टीम ने बताया कि इस तरह की कोई डिग्री गुजरात सरकार के द्वारा अधिकृत कोई भी विभाग नहीं देता है, ये डिग्री है वो बोगस है, तो डॉक्टर से पूछताछ की गई कि आपने ये सर्टिफिकेट है ये कहाँ से लिया, तो उन्होंने बताया कि यहाँ रसेश गुजराती करके हैं डॉक्टर और वो लंबे टाइम से ये जो है बहुत सारे डॉक्टर ऐसे हैं जिनको उन्होंने इस तरह की डिग्री दी है।
જ્યારે આ મુદ્દે માસ્ટરમાઇન્ડ આરોપી સાથે અમે વાત કરવાની કોશિશ કરી તો તે પોલીસની કાર્યવાહીને ખોટી ગણાવી રહ્યો હતો.
અમે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરેલી છે કે ક્લિનિકલ એસ્ટેબ્લિશમેન્ટ એક્ટમાં ઇલેક્ટ્રોપેથીને મૂકવામાં આવે.
હવે તો પોલીસની કાર્યવાહી એને કરી, અમે અમારી હકથી અમારી રીતે ચાલશું. એવું હું અત્યારે કઈ નહીં કહી શકું. એ તો સાચું ખોટું કોર્ટમાં થશે ને. ગુજરાત હાઈકોર્ટની માન્યતા છે એને, ગુજરાત હાઈકોર્ટમાંથી માન્યતા છે, સો ટકા છે. હું ડિગ્રી આપતો જ નથી, હું ભણતરનું કામ કરાવું છું. હું ભણતરનું કામ કરું છું.
તમે સિત્તેર હજારમાં ડિગ્રી બનાવી આપો છો રસેશભાઈ, સિત્તેર હજારમાં ડિગ્રી બનાવી આપો છો.
હવે તમે તો કઈ પણ કહો, એમાં મારે શું લેવા દેવા?
જો કે ઝડપાયેલા એક તબીબ સાથે વાત કરતા જ માસ્ટરમાઇન્ડ રશેષના પાપનો ભાંડો ફૂટી ગયો. તે ડિગ્રી આપતો હોવાની વાત સ્પષ્ટ થઈ.
અમારા સિનિયર ડોક્ટર રશીશ ગુજરાતી અને દિલીપ તડવી સાહેબ છે, એ લોકોને અમે અસિસ્ટ કરી.
આપ કેટલું ભણેલા છો?
મેં મેટ્રિક પાસ કર્યું અને પછી સાહેબ સાથે જોડાઈ ગયું.
આ હોમિયોપેથિકનું જે ઇલેક્ટ્રો ઇલેક્ટ્રો હોમિયોપેથિકની આપે સર્ટિફિકેટ કોર્સ કર્યો અને આપ જે પ્રેક્ટિસ કરો છો એમાં એલોપેથીની પ્રેક્ટિસ કરો?
ઇલેક્ટ્રો હા. હા, એમાં એલોપેથીની પ્રેક્ટિસ કરું છું.
આવા બોગસ તબીબોથી તો ભગવાન જ બચાવે. હાલ પોલીસે કાર્યવાહી હાથ ધરી છે, જેમાં કયા બારસો લોકોને બોગસ ડિગ્રી મળી તે પણ જાણવું પડકારરૂપ છે. ગુજરાતમાં બોગસ તબીબ ઝડપાવવા કોઈ મોટી વાત નથી, કારણ કે આ પહેલા પણ બોગસ તબીબો, અધિકારીઓ, આઈપીએસ, આઈએએસ, પોલીસ સહિતના અધિકારીઓ પણ બોગસ ઝડપાઈ ચૂક્યા છે. અરે બોગસ કચેરીઓ પણ ઝડપાઈ ચૂકી છે, પરંતુ અહીંયા મુદ્દો લોકોના સ્વાસ્થ્ય સાથે જોડાયેલો છે. અને સૌથી મોટી વાત તો એ છે કે બોર્ડ ઓફ ઇલેક્ટ્રો હોમિયોપેથીનો કોર્સ ચલાવી આરોપીઓએ બારસો લોકોને બોગસ તબીબની ડિગ્રી આપી છે, જ્યારે ઝડપાયા છે માત્ર તેર તબીબ. તેવામાં બાકીના અગિયારસો સત્યાસી તબીબો ક્યાં છે? ક્યાં લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યા છે? હાલ તો આ તમામ તબીબોને ઝડપવા પોલીસ માટે સૌથી મોટો પડકાર છે. તેવામાં આ મુદ્દે રાજ્યનું આરોગ્ય વિભાગ ક્યારે જાગે છે, જોવું રહેશે.